My village my life ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
હું કાંઈ હું કાંઈ નહીં પૂછું.
અત્યારે વિયાન ચા દૂધ અને વઘારેલી રોટલી ખાઈ રહ્યો છે. બહુ ભૂખ લાગે છે વાડીએ. હવે તો વિયાનને વેકેશન પડી ગયું છે એટલે ડેઈલી વાડીએ આવી જાય છે રોજ. તો હવે તમને ડેઈલી રૂટિનના વીડિયો મળશે જોવા. મસ્ત છે ચા દૂધ, મસ્ત છે.
નારિયેળી ક્યારે થાય પપ્પા?
હમ
નારિયેળી.
નારિયેલને જે વાર છે, વર્ષ એક વર્ષ. આ અમારું મેંગો ફાર્મ છે. આગળના વિડીયોમાં એક બે મિત્રો પૂછતા હતા કે તમારું લોકેશન ક્યાં છે. અમારું લોકેશન તાલુકો જિલ્લો અમરેલી, ગામ વાકિયા, અમરેલીથી પંદર કિલોમીટર ધારી ચલાલા રોડ ઉપર આવે અમારું ફાર્મ. આ દેશી કેરી છે, આ કેસર નથી. આ દેશી આંબામાં થોડો વહેલો ફાલ આવી ગયો હતો એટલે આમાં મોટી કેરી થઈ ગઈ છે. દેશી છે પણ આ સ્વાદમાં બહુ મીઠી છે, એટલે આ દેશી એક ઘરે ખાવા માટે રાખેલો છે આંબો. આ આંબા આમ પણ સારું છે, આમાં થોડો વહેલો ફાલ આવી જાય એટલે વહેલી પાકી જાય છે. કેસરને વાર હોય. કોઈ કેરી આ આંબા ઉપર આ રીતના બગડી જાય, આ પછી ન પાકે, ખરી જાય છે. જાંબુડા પાકવા મીણ્યા છે, દેખાય તો ઉપર છે એટલે નહીં દેખાય બહુ. દેખાય છે, ઘણાય પાકી ગયા છે. આ અમારું આખું ફાર્મ છે આ રીતના એક એકરની અંદર.
જે રેગ્યુલર વીડિયો જોવે છે આપણા મિત્રો એને તો ખબર જ છે, પણ નવા મિત્રો હોય એને ના ખબર હોય. આ એક એકરમાં અમારું આંબાનું અને ખારેકનું આખું ફાર્મ છે. ઇઝરાયલ ખારેક છે અંદર. આ ખારેક છે, એકદમ સ્વાદમાં મીઠી હોય છે આ ઇઝરાયલ. વચ્ચે પપૈયાનું વાવેતર કરેલું છે. આ કેસર છે. આ ઇઝરાયલ ખારેક છે. આ એક દેશી છોડ છે ખારેકનો. કેળા છે જી નાઇન. આ એક છોડ પડી ગયો છે, એમાં પણ કેળા છે, પણ હવે પાકી જાય તો. આ કેસર છે.
આ એક દેશી નવો હમણાં વાવ્યો હતો, ત્રણ વર્ષ થયા આમાં. આમાં પણ એક કેરી આવેલી છે આ વખતે.
પપ્પા, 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 પપ્પા,
હા,
જમી લીધું? યા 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 યા.
આ જી નાઇન. પછી આ છે એલઆઈસી કેળા. હવે બધા આંબામાં થોડી થોડી મોટી કેરી થઈ એટલે થોડે દૂરથી દેખાઈ શકે છે. તો આમાં ઘણી દેખાય છે. આ બાજુના દેખાય આપણે જોઈ શકો છો એ લાલ કેળા છે. આ એક વ્હાઈટ જાંબુનું
પપ્પા, દાદા તો ઓલું કહેતા હતા, ઓલું જામરુક જેવું ન આવે?
ઝાડ છે. હા, ના, વ્હાઈટ જાંબુ છે વિયન.
દાદા એમ કહેતા હતા ઓલું જામરુક જેવું ન આવે?
હા હા, હવે પહેલી વાર છે, હવે આવશે ને વિયન, કેવું એનું ફ્રૂટ ત્યારે ખબર પડે. હવે આપણે પાકી જાય ને પછી ખાવીને તું ટેસ્ટ કરજે. પેલું ટેસ્ટ કોને કરવાનું?
મારે.
હમ આપણી વાડીમાં બધી નવી વસ્તુ હોય બધી પહેલી વાર કોને ટેસ્ટ કરવાની?
મારે.
તારે સારું છે. આજે શું ખાધું? સીબડું ખાધું ને? સીબડું
મેં ખાધું તે.
એક ખાધું ને? હાલો એ બોટલ ને બધું, હાલો બોટલ ને બધું સાફ કરી નાખ. હાલો ઘરે જવાનું છે.
મને તો પેટમાં દુખે છે. એ પપ્પા, મને તો પેટમાં દુખે છે આમાં.
હમ
આ આ આ ઉ ઉ ઉ આ આ.
આ વિયાનની પાવડી છે હો, પાણી વાળવા માટે સ્પેશિયલ.
માલી તાતું દે, હું દેખાલું તું.
હમ દેખાડ તો.
વાહ ગોડ.
અહીંયા અહીંયા તું કૂવો બનાવીશ એ બનાવી તો અહીં
યા.
અહીં જો, અહીં ભીનું છે ત્યાં. હા, ત્યાં ત્યાં કૂવો બનાવી.